હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ. સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. તો આજે આપણે બનાવશું Utrayan માટે સાત ધાનનો ખીચડો. એકદમ સરળ રીતે બનાવશું અને આ ઠંડીમાં ગરમા ગરમ ખીચડો ખાવાની બહુ જ મજા આવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એ પહેલાં જો તમને મારા વિડીયોઝ ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને મારી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો અહીંયા આપણે પહેલાં ખીચડા માટે ધાન જોઈ લઈએ. તો અહીંયા મેં 2 ચમચી જેટલી તુવેરની દાળ લીધી છે. તમે આખા તુવેરના દાણા પણ લઈ શકો છો. 2 ચમચી જેટલી મેં અહીંયા ચણાની દાળ લીધી છે. તમે ચણા પણ અહીંયા આખા લઈ શકો છો, પણ આખી વસ્તુ લેશું તો તેને આપણે ચડતા બહુ વાર લાગશે, એટલા માટે અહીંયા દાળ લીધી છે. અને 2 ચમચી જેટલો મેં અહીંયા બાજરો લીધો છે. બાજરાનો ટેસ્ટ ના ગમે તો ઓછો વધારે કરી શકો છો. અને અહીંયા ચોળી લીધી છે મેં, ઝીણી સફેદ જે ચોળી આવે છે તે 2 ચમચી જેટલી મેં અહીંયા ચોળી લીધી છે. અને મગની દાળ લીધી છે અહીંયા 2 ચમચી જેટલી મેં. અને આવી રીતે ઘઉંના ટુકડા લીધા છે મેં. આ બજારમાં ઇઝીલી મળી જાય છે, પણ તમારી પાસે ના હોય તો તમે ઘઉંને ઘરે જ વાટી શકો છો, એટલે આવી રીતે તેના ટુકડા થઈ જશે. અને અહીંયા હું 1.5 વાટકી જેટલા ચોખા લઉં છું. આ જે નાની વાટકી છે તે 1.5 વાટકીથી મેં અહીંયા ચોખા લીધા છે. આમાં તમે ગમે તે ધાન વધારે ઘટાડી શકો છો અથવા તો ચેન્જ પણ કરી શકો છો. તો આપણે અહીંયા પહેલાં કઠોળને પલાળી દઈએ. તો આપણે અહીંયા દાળ અને ચોખાને નથી પલાળવાના, કારણ કે તે ઇઝીલી જલ્દીથી પલળી જતા હોય છે. તો આ બાકીના જે આપણા કઠોળ છે તેને આપણે પલાળશું 5થી 6 કલાક માટે. તો બધા કઠોળને આપણે આમાં લઈ લેશું. મગની દાળ અને ચોખાને આપણે અહીંયા સાઈડમાં રાખી દીધા છે, તો આપણે તેને નથી પલાળવાના. તો બધા આપણા કઠોળ આપણે સરસ મિક્સ કરી લેવાના છે અને તેમાં આપણે પાણી એડ કરી અને આપણે એને 2થી 3 પાણીથી સરસ એવા ધોઈ લેવાના છે. આપણે એને 2થી 3 પાણીથી ધોઈ અને પછી એને પલાળશું. તો હું અહીંયા ગરમ પાણીથી ધોઉં છું, તમે ઠંડા પાણીથી પણ ધોઈ શકો છો. અહીંયા મારી તુવેર દાળ છે તે એરંડિયાવાળી હતી, એટલા માટે હું અહીંયા ગરમ પાણીથી ધોઉં છું. તમે આને ઠંડા પાણીથી પણ ધોઈ શકો છો. અને તમને જે ગમે તે તમે કઠોળ અહીંયા લઈ શકો છો. તમે અહીંયા સૂકા વટાણા કે પછી વાલ કે તમને જે પસંદ હોય તે કઠોળ અહીંયા તમારે લઈ લેવાના છે, કે તમારા ઘરમાં જે અવેલેબલ હોય એ કઠોળ તમે લઈ શકો છો. તો અહીંયા 2 પાણીથી સરસ એવે હું આને ધોઈ લઉં છું બધા કઠોળને. અને પછી આપણે તેમાં ગરમ પાણી એડ કરી અને આપણે તેને 5થી 6 કલાક માટે પલાળી દેવાનું છે. તો અહીંયા હવે હું આને ઢાંકી અને 5થી 6 કલાક માટે રાખી દઉં છું. અને 5થી 6 કલાક પછી આપણે તેને ખોલીને જોઈએ છીએ તો જો સરસ એવા આપણા બધા કઠોળ પલળી ગયા છે. જો દાળ પણ એકદમ સરસ એવી સોફ્ટ થઈ ગઈ છે ચણાની, અને ચોળી પણ સરસ એવી સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે તેને એક પ્રેશર કુકરમાં લઈ લેવાના છે.
અને આપણે જે અલગથી રાખ્યા હતા દાળ અને ચોખા, જે નથી પલાળ્યા, મગની દાળ અને ચોખા, એને પણ આપણે 2 થી 3 પાણીથી આપણે સાફ ધોઈ લેવાના છે. અને પછી આપણે આ કઠોળ હારે એને પણ એડ કરી દઈશું. અને મેં અહીંયા દાળ, ચોખા અને બધા કઠોળ નો માપ કર્યો હતો, તો તે આ વાટકી 1.5 વાટકી જેટલા થયા હતા. પલાળ્યા પહેલાં આપણે તેનો માપ કરવાનો છે. તો અહીંયા હું 3 વાટકીથી ઉપર પાણી એડ કરું છું. અને જો તમારે વધારે ઢીલો ખીચડો કરવો હોય ને તો તમારે અહીંયા 4 વાટકી જેટલું પાણી લેવાનું છે. તો હું અહીંયા 3 વાટકીથી થોડું ઉપર એટલે કે 3.25 વાટકી જેટલું પાણી લઉં છું. અને પછી તેમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દેવાનું છે. અને અડધી ચમચીથી ઉપર હું અહીંયા હળદર પાવડર એડ કરું છું. અને પછી અહીંયા થોડા મેં લીલા વટાણા લીધા છે, જે ફ્રેશ વટાણા અત્યારે માર્કેટમાં મળે છે તે લીધા છે. અડધી વાટકી જેટલા મેં વટાણા લીધા છે અને થોડા મેં અહીંયા સિંગના દાણા લીધા છે. અને આપણે તેમાં થોડું ઘી એડ કરી દઈશું, જેથી કરીને આપણો ખીચડો ઉભરાય પણ નહીં અને ખીચડામાં ટેસ્ટ પણ એકદમ સરસ આવે. પછી આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને આની 3 થી 4 જેટલી વિસલ વગાડી લેવાની છે. અને 3 થી 4 વિસલ વગાડી લીધા પછી આપણે તેનું પ્રેશર એકદમ સરસ નીકળવા દીધું હતું. અને પછી આપણે એને ખોલીને ચેક કરશું તો જો એકદમ સરસ એવો આપણો ખીચડો થઈ ગયો છે. બધા ધાન આપણા સરસ એવા બફાઈ ગયા છે. તો હવે આપણે એકદમ સિમ્પલ એવો ખીચડાનો વઘાર કરશું. અને જો તમારે એમ જ ખીચડો ખાવો હોય, મસાલાવાળો ખીચડો ન ખાવો હોય, તો આ ખીચડો બનીને તૈયાર થઈ ગયો છે. તમે આને દહીં સાથે કે પછી કઢી સાથે ખાશો, બહુ મજા આવશે આ સાદો ખીચડો ખાવાની પણ. પણ આપણે અહીંયા આને મસાલાવાળો બનાવીએ છીએ. તો અહીંયા હું 1 ચમચો જેટલું તેલ લઉં છું અને તેમાં હું 2 ચમચી જેટલું ઘી એડ કરું છું. ઘીમાં ખીચડાનો વઘાર બહુ ટેસ્ટી લાગતો હોય છે, તો અહીંયા આપણે 2 ચમચી જેટલું ઘી એડ કરવાનું છે અને તેમાં આપણે રાઈ એડ કરી દઈશું. અને પછી અહીંયા આપણે સૂકા જે આપણા આખા ગરમ મસાલા હોય છે તે લીધા છે. મેં 3 થી 4 જેટલા મરચાં લીધા છે સૂકા, થોડો મેં એક તજનો ટુકડો લીધો છે, લવિંગ લીધા છે અને મરીના દાણા લીધા છે 5 થી 6. બધું આપણે એડ કરી અને પછી તેમાં 1 ચમચી જેટલું આપણે જીરું એડ કરશું. થોડી ફ્લેવર માટે હિંગ એડ કરી છે. અહીંયા 2 તમાલપત્ર એડ કર્યા છે અને 10 થી 12 મીઠા લીમડાના પાંદ એડ કરી દેવાના છે. અને એક મેં મોટું બટેટું લીધું હતું, જેને મેં આવી રીતે ઝીણું ઝીણું કટ કરી લીધું છે. બટેટું કાચું છે. અને એ આવી જ રીતે થોડા ગાજરના ટુકડા પણ કરી લીધા છે, તેને પણ આપણે બટેટા હારે જ મિક્સ કરી લેવાના છે. અને આપણે ગાજર અને બટેટાને સોફ્ટ થાય ત્યાં સુધી પકાવી લેવાનું છે. તો ગાજર અને બટેટું થતાં 3 થી 4 મિનિટનો આપને સમય લાગશે. તો તમે આને ઢાંકીને પણ પકાવી શકો છો.
ખીચડાનો વઘાર ઘીમાં કરશું એટલે તેની સ્મેલ એકદમ સરસ આવશે અને ખાવામાં બહુ ટેસ્ટી લાગશે. તો હવે 3થી 4 મિનિટ પછી આપણા બટેટા અને ગાજર સરસ એવા કૂક થઈ ગયા છે. તો હવે આપણે આમાં બાકીના મસાલા કરશું. તો એમાં મેં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે 1 ચમચી જેટલી. આદુ, મરચું અને લસણને મેં વાટી લીધું હતું, એની પેસ્ટ મેં 1 ચમચી જેટલી લીધી છે. અને આપણે 1 ચમચી જેટલી અહીંયા હળદર એડ કરશું અને થોડો હું અહીંયા લાલ મરચું પાવડર એડ કરું છું. લાલ મરચું પાવડર તમારે તીખાશ જોવે એ પ્રમાણે એડ કરવાનું છે, કારણ કે આપણે આદુ મરચાંની પેસ્ટ પણ એડ કરી છે. અને આદુ મરચાંની પેસ્ટ અહીંયા આપણે થોડી ચડિયાતી રાખશું, જેથી કરીને આપણા ખીચડાનો ટેસ્ટ એકદમ સરસ આવશે. અને બધા આપણે મસાલા સરસ મિક્સ કરી અને પછી આપણે તેમાં એક મીડિયમ સાઇઝનું ટમેટું લેવાનું છે, જેને મેં ઝીણું ઝીણું કટ કરી લીધું છે અને તેમાં હું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરું છું, જેથી કરીને ટમેટું એકદમ જલ્દીથી કૂક થઈ જાય. બધું સરસ મિક્સ કરી અને ટમેટાને સોફ્ટ થાય ત્યાં સુધી આપણે પકાવી લેવાનું છે. તો અહીંયા ટમેટું પણ આપણું એકદમ સરસ એવું કૂક થઈ ગયું છે, સોફ્ટ થઈ ગયું છે. તો આપણે હવે તેમાં આપણો જે ખીચડો બનાવીને રાખ્યો છે તે એડ કરી દેવાનો છે. તો આપણે બધા મસાલા સાથે ખીચડાને સરસ એવો પહેલાં મિક્સ કરી લઈશું અને પછી આપને જરૂર લાગશે તો આપણે આમાં પાણી એડ કરશું, કારણ કે આપણે અહીંયા ખીચડો થોડો ઢીલો બનાવીએ છીએ. અને તમને જો ઢીલો ખીચડો પસંદ ના હોય તો તમે આમાં તમારે પાણી સ્કીપ કરી દેવાનું છે. તો અહીંયા મને ખીચડામાં પાણીની જરૂર લાગે છે એટલે હું અહીંયા ગરમ પાણી એડ કરવાનું છે આપણે અહીંયા. તો હું અહીંયા થોડું ગરમ પાણી એડ કરું છું અને આપણે સરસ એવું મિક્સ કરી લેવાનું છે પાણીને ખીચડા હારે. અને હજી થોડો મને ખીચડો વધારે કઠણ લાગે છે તો હું અહીંયા ફરીથી થોડું પાણી એડ કરું છું. તમારે જે પ્રમાણે ખીચડો જોવે તમારા ઘરમાં ઢીલો કે કઠણ એ પ્રમાણે તમારે અહીંયા પાણી એડ કરવાનું છે. તો અહીંયા હું અડધી વાટકીથી પોણી વાટકી જેટલું નાની વાટકી હોય છે તે પાણી એડ કરું છું અને આપણે ખીચડાને સરસ એવો ઉકળવા દઈશું અને આપણે પાણી અહીંયા ગરમ જ એડ કરવાનું છે. તો અહીંયા આપણો ખીચડો સરસ એવો ઉકળે છે. અને તમને જો અહીંયા લીંબુનો ટેસ્ટ પસંદ હોય, થોડો ખાટો ખીચડો તમને ખાવો પસંદ હોય તો તમારે અહીંયા થોડું અડધું લીંબુ નીચવી દેવાનું છે. તો આપણો ખીચડો અહીંયા બનીને તૈયાર થઈ ગયો છે. તો આપણે ઉપરથી એમાં ધાણા એડ કરી દેવાના છે અને ગરમ ગરમ આ ખીચડાને આપણે સર્વ કરવાનો છે. તો તમે આ પાપડ, છાશ, દહીં કે પછી કઢી ગમે તેની સાથે આ ખીચડો ખાશો, બહુ ટેસ્ટી એવો ખીચડો લાગે છે અને એકદમ હેલ્ધી એવો ખીચડો બને છે.
કારણ કે આપણે આમાં બધા ધાન એડ કર્યા છે. તો આપણે હવે ખીચડા માટેનો એક વઘાર કરી લઈએ. આ વઘાર ટોટલી ઓપ્શનલ છે, પણ આવી રીતે વઘાર કરીને ખાશું તો ખીચડો ખાવામાં બહુ ટેસ્ટી લાગશે. તો અહીંયા મેં 1થી 2 ચમચી જેટલું સિંગ તેલ લીધું છે. તમે ગમે તેલ યુઝ કરી શકો છો, પણ આ ખીચડો સિંગ તેલ હારે બહુ સરસ લાગે છે. અને તેમાં મેં 1 ચમચી જેટલું ઝીણું કાપેલું લસણ લીધું છે અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી અને પછી જ આપણે આમાં 1 ચમચી જેટલી ચટણી એડ કરવાની છે, લાલ મરચું પાવડર એડ કરવાનું છે. તો અહીંયા હું કાશ્મીરી લાલ મરચું લઉં છું. તમારે જો વધારે તીખું જોવે તો તમે નોર્મલ જે આપણું મરચું હોય છે તે પણ લઈ શકો છો. અને આપણે સરસ એવું આને મિક્સ કરી લેવાનું છે અને ધ્યાનમાં રાખવાનું છે ગેસની ફ્લેમ બંધ કરી અને પછી જ આપણે તેમાં લાલ મરચું એડ કરવાનું છે. હવે આપણે આ ગરમા ગરમ ખીચડો સર્વ કરી લઈએ. તો તમે પણ આ Utrayan એ આ ખીચડો જરૂરથી ટ્રાય કરજો અને આ ઠંડીમાં ગરમા ગરમ મસાલા ખીચડો એન્જોય કરજો.